નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું વેધર ઓફ ઇન્ડિયા ચેનલ ઉપર અને હું છું gaurav raninga. મિત્રો, ગઈ અપડેટમાં આપણે વાત કરી હતી ઉપરા ઉપરી ત્રણ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાની, તો તે મુજબ જ ત્રણ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યા છે. પહેલું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અત્યારે પસાર થઈ રહ્યું છે ઉત્તર ભારતમાંથી અને ત્યારબાદ 30-31 તારીખે અને 3-4 ફેબ્રુઆરીએ બીજા બે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યા છે અને આ ત્રણેય વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ મજબૂત છે. તો આમાંથી કયા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની ગુજરાત ઉપર અસર થઈ શકે તેની વાત આજે ખાસ કરવાની છે. અને ત્યારબાદ આખા ફેબ્રુઆરી મહિનાનું આગોતરું એંધાણ, અગત્યની અપડેટ શોર્ટમાં માહિતી આપશું. તો પહેલા જ વીડિયો લાઈક કરવાનો અને નવા મિત્રો જો ચેનલ સબસ્ક્રાઇબ ન કરેલી હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી નોટિફિકેશન બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં. શરૂઆત કરીએ ઝડપથી, તો અત્યારે પણ એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થઈ રહ્યું છે ઉત્તર ભારતમાંથી, જેની ગુજરાત ઉપર ખાસ કોઈ અસર જોવા નથી મળી. જે આપણે અગાઉ પણ કહ્યું હતું તે મુજબ જ હાઈ લેવલના કચ્છના વાદળો અમુક વિસ્તારોમાં જોવા મળ્યા છે. ત્યારબાદની વાત કરીએ તો 30-31 તારીખે બીજું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થશે. આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની ગુજરાત ઉપર થોડીક અસર થઈ શકે. 31 તારીખે દિવસ દરમિયાન કચ્છના કેટલાક વિસ્તારો તેમજ પશ્ચિમ સૌરાષ્ટ્રમાં દેવભૂમિ દ્વારકા જિલ્લો, જામનગર જિલ્લો, જે કચ્છ અખાત લાગુ વિસ્તારો છે તે, પોરબંદર, રાજકોટના એકલ દોકલ વિસ્તાર, આટલા વિસ્તારોમાં ખૂબ સીમિત વિસ્તારમાં છાંટછૂટની શક્યતાઓ દેખાઈ રહી છે. ક્યાંક ક્યાંક હળવા ઝાપટા પણ જોવા મળી શકે, પરંતુ અસર ઘણી ઓછી હોઈ શકે, ખૂબ જ સીમિત વિસ્તારમાં હોઈ શકે. તે સિવાયના સૌરાષ્ટ્રના, ઉત્તર સૌરાષ્ટ્રના વિસ્તારોમાં અમુક સ્થળે વાદળો છવાઈ શકે. સાંજે અને રાત્રે 31 તારીખે મધ્ય ગુજરાત અને જે પૂર્વ ગુજરાત સરહદ લાગુ વિસ્તારો છે ગુજરાતના, તે ઉત્તર ગુજરાતના સરહદી વિસ્તારોમાં એકલ દોકલ સ્થળે છાંટછૂટ કે વાદળો છવાય આટલી અસર થઈ શકે છે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની 31 તારીખે. ત્યારબાદ પહેલી તારીખથી ફરીથી અમુક વિસ્તારોમાં વાદળો સિવાય ખાસ મોટી શક્યતા નથી દેખાતી. 3-4 તારીખ વાળું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ, ત્રીજું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે ત્યારે પણ ક્યાંક ક્યાંક એકલ દોકલ સ્થળે છાંટછૂટ કે હળવા વાદળ સિવાય કોઈ મોટી અસર થાય, મોટું માવઠું થાય તેવું નથી લાગી રહ્યું. તો આ રીતે ત્રણ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર આગામી દિવસોમાં જોવા મળી શકે. તાપમાનની વાત કરીએ તો તાપમાન અત્યારે જે હવે ધીમે ધીમે ઊંચું જઈ રહ્યું છે તેવું લાગે છે. ઠંડીનું પ્રમાણ ઘટી રહ્યું છે. આગામી 3-4 દિવસ પણ એવું જ રહેશે. જે દિવસનું તાપમાન છે તે 30, 31, 32 ડિગ્રી સુધી અમુક સ્થળે જઈ શકે, જેથી દિવસના સમયે ગરમીનો અનુભવ થાય. અને વહેલી સવારનું તાપમાન 11 ડિગ્રીથી લઈને 15 ડિગ્રી વચ્ચે રહેશે, જેથી હળવી ઠંડીનો અનુભવ વહેલી સવારે થઈ શકે. ત્યારબાદની વાત કરીએ આપણે તો 5 તારીખ સુધી આ રીતનું રહે. 5 તારીખ બાદ ફરીથી તાપમાનમાં થોડો ઘટાડો શક્ય છે. 5 ફેબ્રુઆરીથી 12 ફેબ્રુઆરી સુધીમાં તાપમાન ઘટશે, અહીંથી 2 થી 3 ડિગ્રી જેટલું ઘટી શકે. ખાસ કોઈ ઠંડીનો રાઉન્ડ નથી દેખાઈ રહ્યો, પરંતુ અમુક વિસ્તારોમાં 10 ડિગ્રી સુધી પણ તાપમાન જઈ શકે 5 તારીખથી લઈને 12 તારીખ સુધી, કારણ કે અગાઉની જે આપણે કહ્યું હતું તે મુજબ જ ઉત્તર ભારતમાં 5 ફેબ્રુઆરી સુધી આજે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થવાના છે. તેથી ભારે હિમવર્ષા અને વરસાદ જેવું વાતાવરણ રહેવાનું છે, જેની અસર ગુજરાત ઉપર આ રીતે થવાની છે. હવે આગળ વાત લઈ લઈએ ઝાકળની, તો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને લીધે જે પશ્ચિમ તરફના પવનો ફૂંકાશે અને ભેજ છવાશે અમુક વિસ્તારોમાં, તેને લઈને 29, 30, 31, 1 અને 2 આ તારીખોમાં કચ્છ, પશ્ચિમ સૌરાષ્ટ્ર, ઉત્તર સૌરાષ્ટ્ર અને સૌરાષ્ટ્રના તે સિવાયના અમુક વિસ્તારોમાં પણ ઝાકળ આવી શકે છે. અમુક સ્થળે ગાઢ ધુમ્મસ, ગાઢ ઝાકળ આવવાની શક્યતા પણ આ તારીખમાં ગણી શકાય. 2 તારીખ બાદ ઝાકળનું પ્રમાણ ઘણું ઓછું થઈ જશે અને અમુક સીમિત વિસ્તારમાં હળવી ઝાકળ દેખાઈ શકે. હવે ફેબ્રુઆરી મહિનાની વાત લઈ લઈએ આગોતરું એંધાણ, તો 12-13 ફેબ્રુઆરી સુધીની તો આપણે વાત કરી કે તાપમાનમાં હળવી ઠંડી રહેશે. આ દિવસોમાં જે 12-13 ફેબ્રુઆરી છે ત્યારબાદના દિવસોમાં ઠંડીનું પ્રમાણ ઘટતું જશે અને ધીમે ધીમે તાપમાનમાં વધારો થતો જોવાશે. ફેબ્રુઆરીના છેલ્લા દિવસોમાં દિવસનું તાપમાન 32, 33, 34 ડિગ્રી સુધી પણ અમુક વિસ્તારોમાં જોવાઈ શકે. મતલબ કે 12-13 તારીખ બાદ ઠંડીનો કોઈ મોટો રાઉન્ડ આવે તેવી શક્યતાઓ હાલ ઘણી ઓછી લાગી રહી છે. માવઠાની વાત કરીએ તો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ત્યાર પછી પણ આવી શકે 18 થી 22 તારીખ અને ત્યારબાદ 25 થી 28 તારીખ ફેબ્રુઆરીમાં બે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાની શક્યતાઓ હાલ જોવાઈ રહી છે. ઘણું લાંબા ગાળાનું આગોતરું એંધાણ છે, તો તેમાં થોડો ફેરફાર શક્ય છે. આ તારીખમાં જોવાનું રહેશે કે આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ કેટલા મજબૂત આવે છે અને તેની ગુજરાત ઉપર અસર થાય છે કે નહીં. હાલમાં કોઈ મોટી અસર થવાની શક્યતાઓ ઓછી ગણીને ચાલવું. આગળ કોઈ ફેરફાર હશે, કોઈ મોટી અસર થવાની હશે, મોટું માવઠું જો આવવાનું હશે તો આપણે તેની અપડેટ આગળ આપશું. તો મિત્રો, આ હતી આગામી દિવસોના વાતાવરણની અપડેટ અને જે ફેબ્રુઆરી મહિનો છે તેનું આખા મહિનાનું આગોતરું એંધાણ 2024ના ચોમાસાનું એક મોટું આગોતરું એંધાણ આપણે આપી દીધું છે. જો તમે જોયું ના હોય તો અત્યારે તમને જે વિડીયો દેખાતો હશે સ્ક્રીન ઉપર તેમાંથી ખાસ જોઈ લેજો. ફેસબુકના મિત્રો હોય તો આપણે પેજમાં મૂકેલું છે, તેમાંથી જોઈ લેજો. ફરી મળીશું. અપડેટ કેવી લાગી તો ખાસ કોમેન્ટ કરજો અને વિડીયો લાઈક કરવાનું ભૂલશો નહીં. નવા મિત્રો ફરીથી કહી દઉં, જો ચેનલ સબસ્ક્રાઇબ ન કરેલી હોય તો ખાસ કરી લેજો. આભાર.